જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા હતા છત્રાડા, જે આપણે જીવદયાનો વગડો એટલે કે ગૌશાળા આવેલી છે અને આપણે ગૌશાળા બનાવેલ છે આપણે સંજયસિંહ સોલંકી. તો આપણે એમને પૂછીશું કે અહીંયા આપણે ગૌશાળા બનાવે કેટલો સમય થયો છે. તો સંજયસિંહ, આપણે થોડું જણાવશો કે અહીંયા આપણે ગૌશાળા બનાવે કેટલો સમય થયો છે?
તો મિત્રો જય ગૌ માતા, જય શ્રી રામ, જય જય દ્વારકાધીશ. તો મિત્રો આપણે આ જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા. તો મિત્રો આપણે પહેલાં જે નામ હતું કે જય દ્વારકાધીશ હિન્દુ રાષ્ટ્ર ગૌ ગૌશાળા છત્રાલા. અને મિત્રો આપણે એના પછી આપણે આ વગડો છે અને આપણે બધા જીવોની સેવા કરી છે, એટલા માટે આપણે નામ રાખ્યું છે કે જીવદયાનો વગડો. તો મિત્રો આપણે ગૌશાળા જે શરૂઆત અમે પહેલાં તો લંપી પહેલાં અમે જે સેવા કરતા, ખાલી સેવા જ કરતા, અમારી જોડે કોઈ પ્લોટ નહોતો કાઢેલો, કોઈ ગૌશાળા નથી બનાવેલી, અમે ખાલી સેવા જ ઓનલી ફોર કરતા. અને મિત્રો લંપીનો સમય આવ્યો એટલે અમે મિત્રો એક વિચાર કર્યો કે લંપીને જે લંપીનો સમય આવ્યો છે ને આ ગૌ માતા આટલી આટલી જે પીડિત છે તો આપણે મૂકવી ક્યાં? તો મિત્રો અમે પછી બધા મિત્રો જે ગૌસેવક મિત્રો ભેગા મળીને અમે એક પ્લોટ માટે વિચાર્યું. અને મિત્રો અમારી જોડે કોઈ સગવડ તો નથી, પણ મિત્રો અમે મશીન લાવીને, અમારી જોડે કોઈ પેમેન્ટ બી નહોતું, કોઈ ફાળો બી નહોતો, અમે મશીન લાવીને મિત્રો રાતે હકાઈ અને એક પ્લોટ કાઢ્યો. તો મિત્રો અમે લંપી ગૌ માતાને અહીંયા સારવાર કરી અને અમે ધીરે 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 મિત્રો અમે એક લોકફાળાથી દસ વીસ રૂપિયાથી અમે આજે આટલા સુધી આગળ આવ્યા છીએ. અને મિત્રો હજી તમારા સપોર્ટથી ઘણું બધું આગળ વધવાનું છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.
તો ખૂબ ખૂબ ધન્યવાદ સંજયસિંહ. તો હવે આપણે મિત્રો તમને બતાવીશું કે અહીંયા ગાયો પણ કેવી આવતી હોય છે, એમને વાર કરતા હોય છે એ માટે. તો ચલો હું તમને બતાવું. તો જુઓ, અત્યારે પણ સકડો આવ્યો છે શંકરચાર રેડલી લઈને. તો આ રેડલીને પણ કંઈક તકલીફ છે, એટલે કે પગે વાગેલું છે. તો જોઈએ આપણે કે આ શંકરચાર રેડલીને કેટલી તકલીફ છે આપણે. તો જુઓ તમે, એને પગ પણ ભાગી ગયો છે જુઓ. તો ઘણી બધી ગાયો હવે આવતી હોય છે એક્સિડન્ટ થયેલી, અને સંજુબા આપણે સોલંકી ગાયોની સેવા કરતા હોય છે. તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ જે ગૌ માતાની સેવા કરે છે તે. તો જુઓ કે આ રેડલીનો પાછળનો પગ હાવ ભાગી ગયો છે અને હાડકું પણ દેખાય છે જુઓ, અને જીવાત પણ અંદર પડી ગઈ છે. તો કોઈએ પણ દવા કરાઈ નથી અને ગૌ માતા બહુ ગંભીર હાલતમાં છે, એટલે કે એ પગ તો કાંઈ કામનો છે જ નહીં, કેમ કે આખો ભાગી ગયો છે. તો એ આપણે સંજુબા તેની સેવા કરશે અને બને તેટલી મહેનત કરીને ગાયને સારવાર કરીને સાજી કરી દેશે. તો તમે જુઓ કે અત્યારે બહુ સારી રીતે સેવા કરી રહ્યા છે સંજુબા.
મિત્રો તમે જોઈ રહ્યા છો કે તેનો પગ કોઈ ટક્કર મારવાથી ભાગી ગયેલ છે, તો સાવ ભાગી ગયેલ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો તેનું હાડકું પણ દેખાય છે. તો મિત્રો આપણે ડૉક્ટર લાવી ને આમની પણ સારવાર કરીશું. અને મિત્રો તમે જોઈ રહ્યા છો કે આપણે એક આ હિરણથી ગૌમાતા લાવેલ છે.
શું થયું હતું આપણે?
આ રેલવે એક્સિડન્ટ થયો હતો રાતના સમયે. તો મિત્રો અગિયાર બાર વાગે આપણે અમને ખબર પડી, તો મિત્રો એમ્બ્યુલન્સ લઈ અને મિત્રો પ્રાઇવેટ આપણે પહેલાં તો અમે પ્રાઇવેટ સાધન કર્યું હતું, પછી એમ્બ્યુલન્સ બોલાવી અને મિત્રો તેમને અહીંયા લાવવામાં આવ્યા. તો મિત્રો તેમની પણ સારવાર ચાલુ છે, પણ મોઢા ઉપર વાગેલું છે એટલે ખાવા પીવાનું ઓછું ખાઈ ગયું.
તો ચલો મિત્રો, તમને આગળ પણ બતાવું જે ગાય બહુ હાલતમાં ખરાબ હાલતમાં છે.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ ગૌમાતા છે, તેમનો પણ પગ ભાગી ગયેલ છે અને મિત્રો અશક્તિ પામેલ છે, એટલે ડૉક્ટરને આપણે સારવાર પણ કરાવેલી છે. પણ હવે વિચારીશું કે પગ માટે શું કરવું, કેમ કે મિત્રો પગ કંઈ કામનો જ રહ્યો નહીં.
તો સંજયસિંહ, આપણે એ વાત તો સાચી છે કે અહીંયા તમે ગાયોની સેવા પણ કરો છો, તો અહીંયા પાડા મને જોવા મળ્યા, બરાબર?
હા હા
તો પાડા તમે શા માટે રાખો છો અહીંયા?
તો જય ગૌ માતા. તો મિત્રો, હું તમને જણાવી જઈ રહ્યો છું કે ચાર પાંચ દિવસની વાત છે કે રાતના સમયમાં અમારા એક મિત્ર છે જેનાલથી સંજીવબા, તે બહારથી આવતા હતા અને કોઈ જૂના ડીસા આપણે એક નદી, બનાસ નદીના ઉપર જ એક જૂનો પુલ છે, તો મિત્રો ત્યાં એ આ પાડાઓને ગાડીમાંથી ઉતારતા હતા. તો મિત્રો જે સંજુબાને જતા જતા તે પાડા તો ઉતારીને જતા રહ્યા, પણ એમને એક મને કોલ કર્યો તો અમને એક વિચાર આવ્યો કે આ પાડા છે બરોબર ને, એક ગૌમાતાનું મોટું વાસરડું છે અને અત્યારે સિસ્ટમ વધારે કતલખાનાની બહુ ચાલે છે. તો મિત્રો અમને એવું લાગ્યું કે ચલો આપણા ગૌશાળામાં અમે પ્રાઇવેટ સાધન કરી અને અમારા રાતના સમયે બાર વાગે અમારા ગૌશાળામાં લાવી દીધું કે સુરક્ષિત અને સેફ્ટીથી રહે. તો મિત્રો બે પાડા અને એક વાસણ અમે લાવેલું હતું.
ખૂબ ખૂબ ધન્યવાદ સંજયસિંહ. તો આવો મિત્રો, તમને આગળ પણ બતાવું જ્યાં નીલગાયનું બચ્ચું હોય છે, કેમ કે તેને કૂતરા મારતા હોય છે. તો આપણે અહીંયા પણ તમને બતાવું છું નીલગાયનું બચ્ચું તમે આપણે ક્યાંથી આવ્યું હતું આપણે અહીંયા?
તો મિત્રો આ પણ આપણે એક ભીલડીથી વિક્રમભાઈ ડૉક્ટર છે તે મૂકી ગયેલા છે ને નિસરાથી જ આવેલું છે. નિસડામાં કેસ હતો, તેને કૂતરા હેરાન કરતા હતા, નિસડાથી ગામમાંથી લાવવામાં આવે છે.
તો મિત્રો, આ તો આપણે બચી ગયું છે, પણ બીજું પણ મિત્રો જેને કૂતરાએ બહુ વાર કર્યો હોય છે એટલે મરી ગયું છે, એ પણ હું તમને બતાવું છું, કેમ કે અત્યારે સવારે જ આવ્યું હતું. તો મિત્રો, નીલગાયના બચ્ચા બે હતા, તો એક તો જીવિત છે પણ આ મરી ગયું છે, કેમ કે એને કૂતરાએ મારી દીધું છે, તો એ આવીને મૂકી ગયા છે.